નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો વિડીયો શરૂ કરીએ. ભૂખ્યો છું. શહેરનો વિશાળ ચોક હતો. બહોળી બજારો હતી. રસ્તા પર ટ્રામ ગાડીઓના પાટા હતા, પણ હજુ ભણભાળતું હતું. સામાની આંખે અંધારા આવતા હતા. શામળ એક અંધારિયા દરવાજામાં પેસીને ખૂણામાં લપાયો. થોડા ઝોલા ખાધા ત્યાં તો પ્રભાત થયું. લોકોનો અવર જવર મંડાઈ ગયો. ફરીને નળ પર જઈ પાણી પીધું. શરીરને તાજગી મળી. એક બજારમાં એક માણસ દુકાન ખોલી રહ્યો હતો. ત્યાં જઈને શામળ ઊભો. દુકાનની બારીમાં મેવા, પાઉં વગેરે ચીજો ગોઠવેલી દીઠી. લાધણિયા શામળથી રહેવાતું નહોતું. એણે પૂછ્યું, ભાઈ, કશું કામ આપો તો હું કરી દઉં. જવાબમાં દુકાનદારે માથું ધૂણાવ્યું. શામળ આગળ ચાલ્યો. ઠેર ઠેર દુકાનો ઉઘડી રહી હતી. દુકાને દુકાને એણે કામની માંગણી કરી. જે કાંઈ કામ, મહેનત મજૂરીનું, ખાંડવાનું, ઝાડુ કાઢવાનું, પાણી ભરવાનું, જે કશું હોય તે આપો. જવાબમાં નકાર જ મળ્યો. ઠેક ઠેકાણેથી ઘી તેલમાં તળાઈ રહેલી મીઠાઈઓની હોટલમાં રંધાતા શાક પૂરી કે ભજીયાની સોડમાં આવતી હતી. શામળ ટહેલતો હતો. એનું જઠર અંદરથી ઉઠી ઉઠીને જાણે ઘસતું હતું. પણ ભીખ કેમ મંગાય? હું ભીખ નહીં જ લઉં. હું કામ શોધી કાઢીશ. દુકાને દુકાને એ રઝળ્યો. કોઈ ઠેકાણે સભ્ય નકાર સાંભળતો તો કોઈ ઠેકાણે ધુત્કાર પામતો. શામળ પાટક્યો. કોઈએ એને પૂરી એક મિનિટ પણ ઊભો રહેવા ન દીધું. ચાલતો ચાલતો એ ગોદામોમાં ગયો. ત્યાં થોકે થોક ડબ્બા ખાલી થતા દીઠા. બસ, અહીં તો અંગ મહેનતનું કામ છે. અહીં તો અઢળક માલ ઉતરે છે ને ચડે છે. અહીં કાંઈ કામ મળ્યા વિના થોડું રહેવાનું છે. બાયો ચડાવીને મુકાદમ ઊભો હતો. તેને શામળે કહ્યું, મને પણ કશીક મજૂરી આપો ને. મારે તને કેટલી વાર ના પાડવી? મુકાદમ ત્રાટક્યો. ક્યારે? કેટલી વાર? હું તો અહીં હજુ પહેલો વહેલો જ આવું છું ભાઈસાબ. શામળે હેબતાઈને કહ્યું, કોણ જાણે તારા જેવા 1800 રોજ હાલ્યા આવે છે. મને શું ખબર કે તું અહીં હો? ચાલ, રસ્તો પકડ, કામ અહીં નહીં મળે. તારા જેવા 1800 હાલ્યા આવે છે. એ એક જ વાક્ય શામળને ભાન કરાવ્યું કે આ આલીશાન બજારોમાં ચાલતાં પોતે પોતાના જેવા કંગાલ દેખાતા અનેક માણસોને દીઠા હતા. એ બધાં જ શું ધંધો માગતા હતા અને છતાં બેઘર રહેતા હતા. કદાચ કેટલાક તો ભીખ માગતા હશે. છતાંયે પેટ નહીં ભરી શકતા હોય. આવું આલીશાન શહેર, આવો ધમધોકાર વેપાર, આટલી ઊભરતી સમૃદ્ધિ અને છતાં અહીં ધંધા વગર રઝળવું પડશે, કૂતરાને મોત મરવું પડશે. વારંવાર પોતાની જોરાવર ભુજાઓ સામે જોતો જોતો અને અંતરમાં કોઈ અકળ ભય અનુભવતો શામળ ચાલ્યો. રસ્તે એણે ઘણાયે ચહેરા ઉપર અનુકંપા તરવરતી દીઠી. સાચે જ એ લોકો જો મારી વેદના સમજત તો મને મદદ કરત, પણ એ લોકોને મારી મૂંઝવણ સમજવાનો ઈલાજ બીજો શો હતો? ભિક્ષા ભિક્ષા સિવાય એકેય નહીં. બજાર લતા છોડીને એ વસ્તીના પરામાં આવ્યો. દ્વારે દ્વારે પૂછ્યું, કાંઈ કામકાજ, મજૂરી, ધંધો આપશો? હું તમે કહો તે કરું. પણ સહુએ કહ્યું, અહીં કામ નથી. સૌના રસોડાં દાળ શાકના વઘારની સુગંધ ભભકતા હતા. કમાડ ઉઘાડે કે તુરંત જ રસોઈની ભભક આવીને શામળના નાકમાં અથડાય. અંદર જમનારાઓના સબકડા સંભળાય. એ બધું જ સહેવાયથી પાછો શામળ શહેરમાં પહોંચ્યો. હવે એના ગાત્રો ઢીલા પડ્યા અને ડર લાગી ગયો કે હવે હું કામકાજ પણ નહીં કરી શકું. આ સંસ્કૃતિ અને સમૃદ્ધિની છોડો વચ્ચે શું હું ભૂખમરાથી મરીશ? શું શેરીમાં રસ્તામાં જ મારા શ્વાસ નીકળી જશે કે મને આ લોકો ક્યાંય બીજે જ્યાં બેકારોનું સારું મરવાનું ઠરાવ્યું હશે ત્યાં ઉઘાડીને નાખી જશે? એમ આખો દિવસ ગુજાર્યો. કેટલાક લોકોએ એને સલાહ આપી કે ભાઈ, તું આ શહેર છોડીને ક્યાંક બહાર નીકળી જા. અહીં કામ ધંધો શોધવો એ નિરર્થક છે. શામળને ગમ ન પડી કે આ શહેરનું તંત્ર ક્યાં ખોટકાઈ ગયું છે. એને એ બધું રહસ્ય સમજવા કોઈ ઊભું પણ નહોતું રહેતું. જીવનમાં પહેલી જ વાર શામળે શહેર દીઠું. પથ્થર, ઈંટ અને ચૂનાના બુલંદ મકાનનો ડ્રામો, બબાખાના એ એવું તો કાંઈ કાંઈ દીઠું. સેંકડો વીઘા જમીનને રોકી લઈ ઊભેલા ગગનચુંબી ભૂંગળા કારખાનાં, મજૂરોની ચાલીઓ, માયકાંગલા ચીભડા જેવા પીળાપંચ છોકરાં, હાડપિંજર જેવી સ્ત્રીઓ, સર્વત્ર કાળા ધુમાડાથી રંગાયેલી આ દુર્ગંધ મારતી દુનિયા. હવામાં ઉકળાટ, બફારો, શેક ચાલી રહેલ છે. આખા નગરને જાણે ન્યુમોનિયાનો તાવ લાગુ પડ્યો છે. જંગી જંગી પુલ વટાવી નદી પાર કરી એ આગળ ચાલ્યો ત્યાં તો સાંકડા રસ્તા પહોળા થયા. લીલાછમ ઝાડોની હારોની હાર આવી. બાગ બગીચાની સીણી બાથમાં ઊભેલા નાના મોટા રૂપાળા બંગલા આવ્યા. એની બારીઓમાં નદીના વાયુની લહેર લહેર મોતીના તોરણ પડદા ઝબકાર કરી ઝૂલી રહેલ છે.
ફુવારા પર ગોઠવેલી પથ્થરની પરીઓ પાણીની કરામતભરી બારીક વૃષ્ટિ ઉડાડે છે. ફૂલો અને ફૂલ સમોવડ માનવ મુખડાં ડોકાય છે. જોતજોતાં શામળ ભૂખનું દુ:ખ વિસર્યો. આંખો એ સુખી લોકોનાં ધામ દેખી ઠરવા લાગી. પોતાને માટે અહીં ક્યાંક વિશ્રામ પડ્યો હશે એમ કરતાં એ એક દરવાજા ઉપર પહોંચ્યો. બહાર નામ લખેલું, ભૂખ્યો છું. નંદનવન. અંદર નજર પહોંચી ત્યાં સુધી ભાતભાતનાં હરિયાળાં વૃક્ષો, ગાલીચા સરખાં લીલાં લોન, કડાં પૂરીને ચરતા મોરલા, ઢેલડીઓ, કુંડળોમાં તરતા હંસો-બતકો, મહેંદી કાતરતા માળીઓ, પાણી છાંટતા જરીવાળાઓ વગેરે અલૌકિક રમણીયતા દીઠી. વચ્ચે વાદળિયા ઊંચા થાંભલાવાળી હવાઈ મહેલાતી દેખી. અંદર પેઠો ત્યાં તો ફૂલદાનો પંપાળતો પંપાળતો એક આદમી દોટ દઈને એની પાસે આવ્યો. પૂછ્યું, આમ ક્યાં જાય છે તું? અહીં કશો કામધંધો હોય તો હું માગવા આવ્યો છું. માથાની ખોપરીના કાચલા જ ઉડાડી નાખીશને? પૂછ્યા કાચ્યા વગર અંદર દોડ્યો આવે છે તે? પણ વાંધો શો છે ભાઈ? શામળે આભા બનીને પૂછ્યું. હવે બહાર નીકળ, બહાર. વૈરાગી રામ. શામળ પાછો વળ્યો. વૈરાગી રામ એ શબ્દ પહેલી જ વાર એને પોતાના દીદાર તપસ્યાનું ભાન કરાવ્યું. લુગડાં કાદવમાં ખરડાઈ ગયેલાં, હાથ ને મોં પણ રજે ભર્યાં, વાળ પંખીના માળા જેવા. આંખોએ દેખાય એમ કામધંધો માગવા જનાર ઉમેદવારને ન છાજે તેવો. એને ખૂબ ભોળામણ આવ્યું. એને લાગ્યું કે આ લત્તો કાંઈ કામધંધો શોધવાનું ઠેકાણું નથી. એ ફરી પાછો પુલ ઓળંગીને શહેરમાં આવ્યો. રાત પડી ગઈ. દુકાનો બંધ થવા લાગી. હમણાં જ તમામ ઠેકાણે તાળાં લાગી જશે ને ખાધા પીધા વગર મારું મોત નીપજશે. પછી તો એ જીવ સાટે બાવરો બન્યો. એને સારા નરસાનું ભાન ન રહ્યું. એ એક દુકાનમાં ઘૂસ્યો. એ દુકાન નહોતી, દારૂનું પીઠું હતું. હજુ માણસો અંદર આવ્યા નહોતા. ફક્ત એક વેચનાર જ ઊંચા થડાની પછવાડે ઊભો હતો. હું કાંઈ ભિખારી નથી. જતાની વારે જ શામળ પોકારી ઊઠ્યો. હા હા ભાઈ, શું કહ્યું આપ સાહેબે? પીઠા પરના આદમીએ લહેરમાં પૂછ્યું. કહું છું કે હું કાંઈ ભિખારી નથી. હું આવીને પૈસા ચૂકવી જઈશ. હું ભૂખે મરું છું. મને ઝટ કંઈ ખાવાનું આપો. અલ્યા, તારે તે હજુ હવે નશો કરવો છે કે કરીને આવે છે? આ ઠેકાણે શું છે તે તો ઓળખે છે ને? મેં અગાઉ કદી પીઠામાં પગ પણ નથી મૂકેલો, પણ આજ તો મહેરબાની કરીને મને કંઈ ખાવા આપો.
એ હાંફી ગયો. અરે તારી ખૂબી, તારી કાંઈ એક્ટર લાગે છો હોં? ચાલાકી રમતાં અચ્છું આવડે છે. આવ દોસ્ત આવ, કર ધરાવ. શું કહ્યું એ ખા. એમ કહીને પીઠાવાળાએ થડા ઉપર પડેલા દારૂડિયાનો નશો કરીને પછી આરોગે છે તે હલકા ફરસાણનો ઢગલો દેખાડ્યો. શામળે એ ગંધાતો ઢગલો દીઠો. જઈને એ ભૂખ્યા વરુની માફક આરોગવા લાગ્યો. કોઈ ગાઢપણ જાણે એને અંગે અંગ પ્રવેશી ગયું હતું. એના રાક્ષસી કોળિયા અને ફાટ ફાટ થતા ગલોફા સામે પીઠાવાળો નોકર તાકી રહ્યો. પછી બોલ્યો, હવે ભલો થઈને ભાગવા માંડ. ભલા થઈને મને પૂરું ખાવા દ્યો. આટલી ભૂખ, હું પુરાઈ ગયો હતો. માલગાડીના ડબ્બામાં બે દાડાનો લાંગણિયો છું. મારા પૈસા ઉઠાવી ગયો ગાડીવાળો. એમ ન માનશો કે હું ભિખારી છું. ના, હું ભિખારી નથી. કાળી મહેનત મજૂરી કરીને પણ હું તમને નાણાં ભરી દઈશ. હં, ભિખારી નહીં, જાટલીમેન. પીઠાવાળો હસ્યો. ઠીક, ખા ખા તું તારે દોસ્ત. કોના બાપની ગુજરાત છે? મારે લાયક કંઈ કામ નથી તમારે ત્યાં? હું લાકડાં ફાડી દઉં? એહેં, આમ તો જુઓ આ મારા બાવઠા. એમ કહીને શામળે બાયો ચડાવી. અમે લાકડાં બાળતા જ નથી. તો કાંઈ સાફ કરવાનું, માંજવા ઊટવાનું? જુઓ ને, આ ભોંય કેટલી ગંદી છે. હું ઘસીને સાફ કરી આપું તો? ના, એ તો અમે રોજ સવારે સાફ કરાવીએ છીએ. તો ઠીક, હું સવારે આવીશ. અરે મૂર્ખા, મારી સલાહ માને તો આ શહેરમાંથી જલદી બહાર નીકળી જા. આ લક્ષ્મીનગર શહેરમાં કામ ધંધા કેવા? લક્ષ્મીનગર શહેર? શામળના કાન ચમક્યા. આ લક્ષ્મીનગર શહેર છે? તું ક્યાં છે તેનુંયે તને ભાન નથી? મને ખબર નહોતી ભાઈ. આ પોતે જ લક્ષ્મીનગર શહેર, કાચના મોટા કારખાનાવાળું. એ જ. લક્ષ્મીનંદન શેઠ શું અહીં જ રહેતા? કાં, એનું કામ પડ્યું તારે? ના, કામ નહીં, પણ મારા બાપુએ તમામ મૂડી એ લક્ષ્મીનંદન શેઠની કંપનીમાં જ મૂકેલી અને ગુમાવેલી. ઠીક, ત્યારે તો તમેય લાણમાં આવ્યા છો બેટમજી, એમ ને? કોઈને કોઈ કરતાં કોઈને મારે દીકરે કોરા નથી રહેવા દીધા. એને કારખાને જઈને હું મારા બાપની મૂડી વાત કરું.
તો કદીક છે ને એ લોકો મને રોજી આપશે ખરું? હા, કદીક છે ને, આપે તે. ફક્ત કારખાને જ હમણાં તાળાં લાગેલાં છે એટલો જરીક જ વાંધો છે. કારખાનાને તાળાં? શામળ રહેત પામ્યો. એના મોતને લીધે હડતાળ હશે? ના, એ તો હરસાલ ઉનાળે બંધ કરે જ છે. આ સાલ વેળાસર તાળાં માર્યાં, કેમ કે સમય બાલિસ્ટર છે ને. પીઠાવાળાએ સમય બારીકને બદલે છટાની સંસ્કારી રીતે બાલિસ્ટરનો શબ્દ પ્રયોગ કર્યો. એટલે તારા જેવા રોજી શોધનારા તો અત્યારે ઠેબે આવે છે. સૂતરની મિલો પણ કાપડ વધી પડવાથી બંધ છે. એ જ વખતે બે ઘરાકો આવીને પીઠામાં પેઠા. એ બંનેની જબાનોએ દારૂની દુર્ગંધને આટે તેવી સરસ્વતી વહેતી મૂકી. શામળ ભાગ્યો. કહેતો ગયો કે સવારે હું ભોંય સાફ કરવા આવીશ. કલેજાં ચીરી નાખે તેવો પવન વાતો હતો. જેઠ માસનો પહેલો વરસાદ વરસતો હતો. શામળ પાસે ઓઢવા પાથરવાનું કશું નહોતું. ઘરો બધાં બંધ થઈ ગયાં હતાં. એ ભીંજાતો ને થરથરતો ઓથ જોતો ચાલ્યો. એક દરવાજો ઉઘાડો દેખીને અંદર જઈને લપાયો. પડ્યા પડ્યા એને કાંઈ કાંઈ વિચારો આવ્યા. આ લક્ષ્મીનગર, અહીં સેંકડો ભૂખે મરે છે. હું અહીંથી ક્યાં જાઉં? મને કોણ લઈ જશે? આખરે મારે તો ભીખ માગીને જ પેટ ભરવું પડ્યું ને? અને તે પણ કયા ઠેકાણે? દારૂના પીઠામાં. બહાર કોઈનાં પગલાં બોલ્યાં. ચોકીવાળો પોલીસ ઉઘાડી ખડકી તપાસવા આવ્યો. અંધારામાં શામળે પગ ટૂંકો કરતાં જ પોલીસે એને ટપાર્યો, કોણ એ? એ તો હું. શામળે નવલસા હિરજીની પેઠે જવાબ વાળ્યો. તું કોણ? પોલીસે પડકારો કર્યો. ઊભો થા. શામળ ઊઠ્યો. પોલીસનો હાથ એની ગરદન પર પડ્યો. કોણ છે તું? જવાબ આપે તે પહેલાં તો એને પોલીસ બત્તી પાસે ખેંચી ગયો. ચહેરો નિહાળીને કહ્યું, હં ભાઈશ્રી. તાલમબાજ. પધારો પધારો મુરબ્બી. પણ મહેમાન, હું કોઈને કશી અડાજણ કરતો નથી. હું તો અહીં છાનોમાનો પડ્યો છું. હં, છાનોમાનો? રાતમાં ગણસિયું વાપરવા સારું કેમ? ચલાવ, ચાલાકી છોડીને આગળ થઈ જા. પણ ક્યાં? ગેસ્ટ હાઉસમાં, બીજે ક્યાં? કહીને પોલીસે શામળભાઈને ઉઠાવ્યા.
તમે મને કેદ તો નહીં પકડો ને, મહેરબાન? શામળને પેટમાં ફાળ પડી ગઈ. શા સારું નહીં? પણ મેં કાંઈ જ નથી કર્યું. હું ત્યાં સૂતેલો એ તો નિરુપાયે. એમ કહીને શામળે ઊભા રહેવા જોર કર્યું. પોલીસે પહોળા પંજામાં એની બોચી દબાવીને વળ દીધો. મેથીપાક ખાવો છે કે બચ્ચાજી? શામળ ઘૂસકે ઘૂસકે રડવા લાગ્યો. મને શા સારું કેદ પકડો છો? છોડી દો મને. મેં કશો ગુનો નથી કર્યો. મારી પાસે પૈસા નથી. હું કોઈને ઓળખતો નથી. હું બીજે ક્યાં જાઉં? મારો વાંક શો વાંક? એમ કહી શામળ ચોધાર રડવા લાગ્યો. એ બધું તું કોર્ટમાં માજિસ્ટ્રેટ સાહેબને કહેજે. પણ મારો ગુનો શો છે? શા સારું મને? ચૂપ કર. પોલીસે ત્રાડ દીધી. ગરદનને વધુ જોરથી વળ દીધો ને ઉમેર્યું, તારી ચાલાકી ઢોળાઈ જાય છે, ભામટા. ચાલાકી? આ ચાલાકી શબ્દ શામળે કેટલામી વાર સાંભળ્યો તે એ ગણતો રહ્યો અને પોલીસ ચકલા ઉપર આ સિપાહી તથા એના ઝોકા ખાતા અમલદાર વચ્ચે ટૂંકા સવાલ જવાબોની વિધિ પતી ગયા પછી એ તુરંગના લોખંડી સળિયા પાછળ ધકેલાઈ ગયો. Thanks for watching. Please subscribe my channel. Thank you.